નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા જીરાના બજાર ભાવ ઉપલેટા ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર એકસો પંચ્યાસી, મેંદરડા ત્રણ હજાર બસો વીસથી ત્રણ હજાર બસો વીસ, મોરબી ત્રણ હજાર એકસો પચાસથી ત્રણ હજાર ચારસો એંસી, ભચાઉ ત્રણ હજાર એકસો પિચોતેરથી ત્રણ હજાર ચારસો એકત્રીસ, પાટડી ત્રણ હજાર ચારસો ત્રીસથી ત્રણ હજાર છસો બે, ધાંગધ્રા ત્રણ હજાર ત્રણસો પિચોતેરથી ત્રણ હજાર ત્રણસો પિચોતેર, વિરમગામ ત્રણ હજાર એકસો ચાલીસથી ત્રણ હજાર છસો પંદર, જામજોધપુર ત્રણ હજારથી ત્રણ હજાર બસો એકવીસ, પાટણ ત્રણ હજાર ત્રણસો એકાવનથી ત્રણ હજાર પાંચસો એક, જેતપુર બે હજાર છસોથી ત્રણ હજાર પાંચસો, માંડલ ત્રણ હજાર ચારસો પચાસથી ત્રણ હજાર છસો પચાસ, સમી ત્રણ હજાર ચારસો પચાસથી ત્રણ હજાર પાંચસો પિચોતેર, ઢીમા ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર સાતસો અગિયાર, રાજકોટ ત્રણ હજાર બસો સાહીઠથી ત્રણ હજાર પાંચસો સિત્તેર, અમરેલી ઓગણીસોથી ત્રણ હજાર પાંચસો સિત્તેર, વાંકાનેર ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર પાંચસો ત્રેપન, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર, જસદણ ત્રણ હજારથી ત્રણ હજાર છસો અગિયાર, ખંભાળિયા ત્રણ હજાર બસોથી ત્રણ હજાર પાંચસો સિત્તેર, જામનગર પચીસોથી ત્રણ હજાર છસો પંચ્યાસી, ગોંડલ બે હજાર છસો એકાવનથી ત્રણ હજાર સાતસો અગિયાર, નેનાવા બે હજાર સાતસોથી ત્રણ હજાર પાંચસો ત્રીસ, મહેસાણા ત્રણ હજાર ચારસો બારથી ત્રણ હજાર ચારસો બાર, વાવ બે હજાર પાંચસો પિચોતેરથી ત્રણ હજાર પાંચસો એંસી, હારીજ ત્રણ હજાર ત્રણસો પચાસથી ત્રણ હજાર છસો એકસઠ, રાપર ત્રણ હજાર ત્રણસો એકથી ત્રણ હજાર પાંચસો, અંજાર ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર છસો ચાલીસ, થરાદ બે હજાર પાંચસો પચાસથી ત્રણ હજાર સાતસો નવ, હળવદ ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો ત્રીસ, પીલુડા ત્રણ હજારથી ત્રણ હજાર છસો ઓગણએંસી, બોટાદ ત્રણ હજારથી ત્રણ હજાર છસો પંદર, વારાહી ત્રણ હજાર ચારસો પચાસથી ત્રણ હજાર પાંચસો એકસઠ, જુનાગઢ ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર ચારસો ચાલીસ, કડી બે હજાર આઠસોથી બે હજાર આઠસો, રાધનપુર બે હજાર છસો પાંચથી ત્રણ હજાર છસો એક્યાસી, દિયોદર ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર પાંચસો દસ, ઊંઝા ત્રણ હજાર એકસોથી ચાર હજાર ત્રણસો પાંચ. ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.